જય surapura dada. તો જય surapura dada મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ surapura dada ધામ ભોળાદ ખાતે દાદાના દર્શન કરવા માટે ને આવતીકાલે જે દાદાનો ૮ મો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે તેનો સંપૂર્ણ વ્યૂ જોવા માટે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને ભોળાદનો સંપૂર્ણ વ્યૂ બતાવીશ અને આવતીકાલે જે દાદાનો ૮ મો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે તો તેનો પણ વ્યૂ બતાવીશ અને તમે અહીંયા કાલે આવવાના છો તો તમને અહીંયા શું શું જોવા મળવાનું છે અને કયા કયા કલાકારો આવવાના છે તો તેના વિશે પણ સંપૂર્ણ જાણકારી આપીશ. તો આજનો વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો, હાલ આપણે surapura dada ધામ ભોળાદ મંદિરના પરિસરની બાજુમાં જે પાર્કિંગની સુવિધા છે તેમાં ઊભા છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા વ્હીકલ પાર્કિંગની જોરદાર આવી સુવિધા રાખેલ છે, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. તો મિત્રો, તમે કાલે અહીંયા આવવાના હોય તો તમને કંઈક આ રીતની અહીંયા સુવિધા મળી રહેવાની છે, જ્યાં તમે નિઃશુલ્કમાં તમારું વ્હીકલ અહીંયા પાર્કિંગ કરી શકો છો. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી ગાડીઓ, રિક્ષાઓ, ટ્રેક્ટરો વગેરે સાધનો અહીંયા પડ્યા છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. અને આજનો વિડીયો તમને પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય surapura dada લખી દેજો અને આજના વિડીયોને વધુમાં વધુ લોકો જોડે શેર કરી દેજો. અને આજનો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો ફેસબુક પેજને લાઇક કરી દેજો અને યુટ્યુબ ચેનલ પર જોતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે surapura dada ધામ ભોળાદના મંદિર તરફ આગળ વધીશું. તો ચાલો મિત્રો, જય surapura dada. મિત્રો, તમે જોઈ શકો છો કે surapura dada ધામ ભોળાદ ખાતે દાદાના પાટોત્સવ નિમિત્તે કંઈક આ રીતની અહીંયા પાર્કિંગની સુવિધા રાખી છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ખાસું મોટું મેદાન છે, જ્યાં તમને તમારું વ્હીકલ પાર્ક કરવાની નિઃશુલ્કમાં સુવિધા મળી રહેવાની છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી ગાડીઓ પાર્કિંગ કરેલી જોવા મળશે. તો મિત્રો, ચાલો આપણે જઈએ surapura dada મંદિર તરફ. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો તે છે દાદાનું મંદિર અને દાદાની 52 ગજની દશાના દર્શન થાય તો તમે વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો પૂરો જોજો. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી ગાડીઓ પાર્કિંગમાં પડી છે. તો ચાલો આપણે જઈએ મંદિર તરફ અને તમને દાદાના લાઈવ દર્શન કરાવીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
મિત્રો આપણી સાથે સુરાપુરા દાદા ધામ ભોળાદ મંદિરના ઘણા બધા સેવકો જોડાયા છે. તો આ છે અહીંયાના સ્વયંસેવકો જે અહીંયા સુંદર મજાની પાર્કિંગની સુવિધા આપી રહ્યા છે અને સેવા આપી રહ્યા છે. તો મિત્રો આપણે એમની સાથે વાત કરીશું અને તમને સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે દાદાના પાટોત્સવમાં પાર્કિંગની કેવી સુવિધા મળી રહેવાની છે તેના વિશે થોડી ઘણી જાણકારી આપણે વિજયસિંહ આપશે, વિજયસિંહ જાદવ આપશે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ. જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા.
શું નામ આપણે તમારું?
વિરલ પટેલ.
વિરલ પટેલ. તમારું?
દેવ પટેલ.
દેવ પટેલ. તમારું સાહેબ?
વિજયસિંહ જાદવ. નીતિન પટેલ.
ઓકે, તમારું?
મયુરસિંહ ડાભી.
ઓકે, તો તમે બધા સેવામાં આવ્યા છો આજે.
હા.
તો તમારા બધા ગામ કયા કયા છે એવું જે ગમ્યા છો?
અમે ડેરોલ તાલુકો જિલ્લો ભરૂચ, ગામ અમારું ડેરોલ છે, ભરૂચ પાસે આવેલું છે.
ભરૂચ. ઓકે, તો અહીંયા તમે આજ
ને અમે 4 મહિનાથી સેવા આપીએ છીએ.
4 મહિનાથી જવાબ આપો.
હા, 4 મહિનાથી સેવા આપીએ છીએ.
શું વાત છે સાહેબ? હા હા,
દર સોમવારે અમારો વારો હોય છે.
દર સોમવારે.
હા, ને અમારા 30 જેટલા સ્વયંસેવકો દર ચોથા સોમવારે અહીં આગળ અમે.
ઓકે, 30 જેટલા ભરૂચથી અહીંયા આવો છો સેવામાં, તો સરસ છે, સારું કામ કરો છો.
હા હા,
તો સુરાપુરા દાદા ધામ ભોળાદ ખાતે દાદાના પાટ ઉત્સવમાં શું શું તૈયારીઓ કરવામાં આવી છે અને અહીંયા જો કોઈ ભક્ત આવે તો તેમને કઈ કઈ સુવિધા મળી રહેવાની છે તેના વિશે થોડીક જાણકારી આપો.
અને જેવી કે ચા નાસ્તાની, જમવાની ને પાર્કિંગ સુવિધા, ગાડી વ્યવસ્થિત મુકાવાની, જેવી કે અંદર કોઈને બી તકલીફ ના પડે, એમ્બ્યુલન્સની સુવિધા છે.
હા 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 હા, એમ્બ્યુલન્સની સુવિધા છે.
હા,
વાહ ભાઈ. તો હવે ઓકે,
ઠંડા પાણીની વ્યવસ્થા છે, જમવાનું ને કન્ટિન્યુ ચા નાસ્તો તો 24 કલાક ચાલુ જ રહેશે.
ચા નાસ્તો 24 કલાક ચાલુ ને જમવાની કઈ સુવિધા છે?
હા, ચાલુ. જમવાની 12 વાગે, 12-1 વાગે સુવિધા છે ને સાંજે.
12 વાગે બપોરના ને સાંજના.
હા હા,
ઓકે, તો અહીંયા ગઈકાલ રોજ જે દાદાનો પાટોત્સવ યોજવામાં જઈ રહ્યો છે તેમાં અંદાજે કેટલા સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે?
સ્વયંસેવકો 5000 સ્વયંસેવકો ટોટલ કાલે ને આજે 2000 સ્વયંસેવકો છે.
5000 સ્વયંસેવકો. ઓકે, શું વાત છે. આજે 2000 છે. તો આજના અલગ ને કાલના અલગ છે.
હા, અલગ.
ઓકે, તો બધા જુદા જુદા રાજ્યોમાંથી આવે છે કે જિલ્લામાં છે?
હા, જુદા. રાજકોટથી છે, ગાંધીનગરથી છે, સુરતથી, દિલ્હી, બોમ્બે.
ઓકે, તો અહીંયા પાર્કિંગની સુવિધા કેવી છે? જરાક જાણકારી આપો કે ગાડીઓને કઈ રીતે મૂકવામાં આવે છે, બાઇકની કેવી પાર્કિંગની સુવિધા છે?
ગાડીના લાઇનસરમાં મુકાવામાં આવે છે કે જેથી તકલીફ ના પડે બીજી ગાડીને ઢાળવામાં એવી કોઈ.
ઓકે, હા હા, ઓકે. ને એનો કોઈ ચાર્જ બાદ કે છે નહીં?
નહીં, ચાર્જ એક
નિઃશુલ્કમાં છે, મંદિર તરફથી નિઃશુલ્કમાં. ઓકે, તો વિજયસિંહ તમારો ખૂબ ખૂબ આભાર અમારા વ્યુઅરને જોરદાર મેસેજ આપવા માટે અને જાણકારી આપવા માટે. તો ચાલો મિત્રો, જય સુરાપુરા દાદા.
જય સુરત.
પાર્કિંગના જે સેવકો છે તેમની સાથે વાત કરી અને તમને અહીંયા કેવી રીતે પાર્કિંગની સુવિધા મળી રહેવાની છે તેની થોડી ઘણી જાણકારી આપી. તો ચાલો હવે આપણે સુરાપુરા દાદાના દર્શન કરવા માટે મંદિર તરફ આગળ વધીશું. ત્યાર પછી હું તમને સુરાપુરા દાદા ધામ ભોળાદનો બીજો બાકીનો વ્યૂ બતાવવાનો છું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. તો તમે મારી પાછળ જોઈ શકો છો તે છે વિશાળ પાર્કિંગ, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો. તો ચાલો આપણે જઈએ મંદિર તરફ અને તમને મંદિરની અંદર દાદાના દર્શન કરાવીએ અને બીજો વ્યૂ તમને બતાવીએ. તો ચાલો મિત્રો, જય surapura dada. ગાડી પાર્કિંગની બાજુમાં તમને કંઈક આવી બાઇક પાર્કિંગ સુવિધા મળી રહે છે, જ્યાં તમે તમારું ટુ વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. જેમાં બાઇક છે, સ્કૂટી છે, એક્ટિવા છે, ગમે તે વસ્તુ લઈને આવો તમે સાધન, તો તમે અહીંયા પાર્કિંગ કરી શકો છો. તો આ મંદિરની બાજુમાં જ અહીંયા બાઇક પાર્કિંગની સુવિધા છે, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીશું. તો મિત્રો, ફાઇનલ આપણે મંદિરની નજીક આવી ગયા છે અને તમે મારી પાછળ જોઈ શકો છો જે છે સુરાપુરા દાદાનું મંદિર. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને દાદાના દર્શન કરાવીશું. ત્યાર પછી ભોળાદનો બીજો વ્યૂ તમને બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે હું તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીશ. તો ચાલો જઈએ આપણે મંદિરની અંદર. ચાલો, જય surapura dada. તો મિત્રો, તમે સુરાપુરા દાદાના પાટોત્સવમાં આવો છો તો તમને કંઈક આ રીતનો અહીંયા મંડપ બાંધેલો જોવા મળે છે, જ્યાંથી તમારે આ ગેટથી એન્ટ્રી લેવાની રહે છે, જ્યાંથી તમે અંદર મંદિરની અંદર જઈ શકો છો. તો મંદિરની અંદર જતાં પહેલાં તમારે તમારા બૂટ ચંપલ બહાર જ કાઢવાના રહે છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા આ રીતની સુવિધા છે. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને દાદાના દર્શન કરાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચાલો, જય surapura dada. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરના પરિસરમાં આવી ગયા છે અને તમે મંદિરની અંદર પરિસરનો વ્યૂ જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ આજે દાદાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. તો મિત્રો, કાલે દાદાનો પાટ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, તેને લઈને આજે અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો તમારે અહીંયા એન્ટ્રી લઈને તમારે લાઇન્સન જવાનું રહે છે. તો કે આ રીતની અહીંયા રેલિંગ મારેલી છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો, જેની અંદરથી તમારે પસાર થઈને મંદિરની અંદર જવાનું રહે છે. તો ચાલો આપણે મંદિરની અંદર જઈશું અને તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીશું. તો કે આ રીતનો અહીંયાનો વ્યૂ છે. તો મિત્રો, અહીંયા ભક્તોને તાપ ના લાગે અને તેમને ગરમી ના લાગે તેના લીધે અહીંયા સુંદર મજાની ફુવારાની સુવિધા કરેલ છે અને કાપડ પણ મારેલું છે, મંડપ બાંધેલો છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીશું. તો ચાલો મિત્રો, જય surapura dada.
તો મિત્રો, હવે આપણે દાદાના મંદિરની અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે બપોરનો સમય છે અને ભક્તોની ભીડ પણ મંદિરમાં ઘણી છે. તો મિત્રો, કાલે દાદાનો પાટોત્સવ છે, તો તેની જોરદાર ડેકોરેશન મંદિરને કરેલું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે દાદાના મંદિરને જોરદાર ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે રંગબેરંગી અલગ અલગ જાત જાતના ફૂલોથી દાદાના મંદિરને શણગારવામાં આવ્યું છે. તો હાલ દાદાના મંદિરની જ્યાં કાચ છે ત્યાં સફાઈ થઈ રહી છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે દાદાનું મંદિર કેટલું જોરદાર ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમે સુરાપુરા દાદાના દર્શન કરી લેજો. હું તમને દાદાના લાઈવ દર્શન કરાવીશ, તો તમે દર્શન કરી લેજો. તો મિત્રો, તમારા મનમાં કોઈ ઈચ્છા હોય કે મનની મનોકામના હોય તો દાદા જોડે માંગી લેજો. સુરાપુરા દાદા સૌની મનોકામના પૂર્ણ કરે છે. તો તમે હાલ દાદાના લાઈવ દર્શન કરી લેજો.
મિત્રો, આજનો આ વિડીયો આપણે રાજદીપસિંહ બાપુની પરમિશન લઈને શૂટ કર્યો છે, કારણ કે દાદાના પાટોત્સવ નિમિત્તે મંદિરની અંદર વિડીયો શૂટ કરવાની સખ્ત મનાઈ છે. પરંતુ આપણે રાજદીપસિંહ બાપુને વાત કરી તો તેમને આપણને પરમિશન આપી, તો આપણે તેમને સાચા દિલથી ધન્યવાદ કરીએ છીએ અને તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જય સુરાપુરા દાદા.
તો મિત્રો, ફાઇનલી આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા અને હવે આપણે મંદિરના પરિસરમાં ઊભા છે અને તમે મારી પાછળ જોઈ શકો છો કે દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ લખેલું બોર્ડ છે, જ્યાં અહીંયા આવતા દરેક શ્રદ્ધાળુઓ અહીંયા ફોટોશૂટ કરે છે અને ઇન્સ્ટાગ્રામ રીલ બનાવે છે. તો તમે આવ્યા હશો તો તમને ખબર હશે. તો આ છે તે લોકેશન, તો તમે મારી પાછળ જોઈ શકો છો. તો મિત્રો, તમે કાલે દાદાના પાટોત્સવમાં આવવાના છો કે નહીં તે કમેન્ટમાં જણાવી દેજો અને તમે દાદાના દર્શન કર્યા કે નહીં તે પણ કમેન્ટમાં જણાવી દેજો. તો ચાલો મિત્રો, તમે હવે વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જે દાદાનો પાટોત્સવ ઉજવવામાં આવે છે અને જેનો મોટો ડેકોરેશન કરવામાં આવે છે તેનો વ્યૂ તમને બતાવીશ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો જઈએ આપણે જે ડેકોરેશન કર્યું છે મોટામાં મોટું, જ્યાં રાત્રે લાઈવ પ્રોગ્રામ છે. તો મિત્રો, ગઈકાલ જે યજ્ઞ થવાનું છે દાદાના સાનિધ્યમાં, તો આ છે તે યજ્ઞશાળા. તો ચાલો આપણે યજ્ઞશાળાનો વ્યૂ જોઈશું અને તમને બતાવીશું કે જે કાલે દાદાના પાટોત્સવ નિમિત્તે અહીંયા જે આખો દિવસ યજ્ઞ કરવાના છે તે આ યજ્ઞશાળામાં કરવાના છે. તો આપણે યજ્ઞશાળાની અંદર જઈએ અને તમને યજ્ઞશાળાનો વ્યૂ બતાવીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી દેજો. તો ચાલો જઈએ આપણે યજ્ઞશાળા તરફ. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો, જય સુરાપુરા દાદા.
મિત્રો, દાદાના સાનિધ્યમાં દાદાના પાટોત્સવ નિમિત્તે આવતીકાલે અહીંયા ભવ્ય યજ્ઞ કરવામાં આવશે, જે તમે હાલ વિડીયો જોઈ શકો છો યજ્ઞકુંડનો. મિત્રો, અહીંયા કુલ ટોટલ 5 યજ્ઞકુંડ આવેલા છે, જેની અંદર કાલે યજ્ઞ કરવામાં આવશે. મિત્રો, યજ્ઞ સવારે 9 વાગે ચાલુ થશે અને સાંજના 6 વાગે પૂર્ણ થશે. તો મિત્રો, આ છે અહીંયાની યજ્ઞશાળા, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, તમે મંદિરની અંદર જશો તે પહેલાં તમને યજ્ઞશાળાના દર્શન થશે. તો તમે કાલે આવો તો અહીંયાની યજ્ઞશાળાના દર્શન કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સુરાપુરા દાદા ધામ ખાતે આવી રહ્યા છે અને દાદાના દર્શન કરી રહ્યા છે. તો કંઈક આ રીતની રેલિંગ મારેલી છે, જેમાંથી તમારે પસાર થઈને મંદિરની અંદર જવાનું રહે છે. તો કંઈક આ રીતની સુવિધા કરેલ છે સુરાપુરા દાદાના પાટોત્સવ નિમિત્તે. તો તમે ગઈકાલ રોજ દાદાના દર્શન કરવા માટે આવો તો તમે અહીંયા દર્શન કરી વખતે આ રીતની સુવિધાનો તમે આનંદ લઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું મંદિરની બીજી બાજુ, જ્યાં ભોજનશાળા બનાવવામાં આવી છે અને જ્યાં રાત્રે લાઈવ પ્રોગ્રામ થવાનો છે. તો તમને તેનો પણ વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચાલો, જય સુરાપુરા દાદા. મિત્રો, તમે સુરાપુરા દાદા ધામ આવો છો તો તમને અહીંયા કંઈક આ રીતની સુવિધા જોવા મળે છે, જ્યાં તમારે જમવા જવા માટે તમારે અહીંયાથી ડીશ લેવાની રહે છે. તો કંઈક આ રીતની અહીંયા ડીશો મૂકેલી છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો અહીંયા સેવકો છે તે ડીશો સાફ કરી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે ગઈકાલ રોજ અહીંયા આવો તો અહીંયાથી ડીશ લઈને તમારે જમવા જવાનું રહે છે. તો કંઈક આ રીતની સુવિધા છે. તો અહીંયા ડીશ લઈને તમારે સામે ભોજનશાળામાં જવાનું રહે છે, જ્યાં જઈને તમે પ્રસાદી લઈ શકો છો. તો આ છે અહીંયાની સુંદર મજાની સુવિધા. તો ચાલો, તો મિત્રો ફાઇનલી આપણે દાદાના દર્શન કર્યા અને હવે આપણે આવી ગયા છીએ ભોજનશાળાની અંદર, જે તમે મારી પાછળ જોઈ શકો છો. તો તમે સુરાપુરા દાદા ધામ ખાતે આવો છો તો તમને અહીંયા ભોજનની સુવિધા મળી રહેવાની છે. તો કે આ રીતના અહીંયા પતરાનો શેડ મારેલો છે, જ્યાં તમે ભોજન કરી શકો છો. તો ચાલો મિત્રો, જઈએ આપણે બીજી બાજુ, જ્યાં તમને બીજું બધું ઘણું બધું જોવા મળવાનું છે. તો આપણે આગળ વધીએ અને તમને બીજો બી બતાવીએ. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે ઉનાળાનો દિવસ છે અને બપોરનો સમય છે. તો ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા શેડ નીચે બેઠા છે અને તેમના માટે અહીંયા સુંદર મજાના પંખાની સુવિધા કરેલ છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો, તમે વિડીયોમાં જોડાયેલા રહો. હવે આપણે બીજી બાજુ જઈએ, જ્યાં ગઈકાલ રોજ મોટો ડાયરો થવાનો છે, જેમાં ગુજરાતના મોટા મોટા કલાકાર ઉપસ્થિત રહેવાના છે. તો હું તમને ત્યાંનો પણ વ્યૂ બતાવું. ચાલો, જય સુરાપુરા દાદા. મિત્રો, આ છે અહીંયાની ભોજનશાળા, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં ઘણા બધા શ્રદ્ધાળુઓ બેઠા છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ ભોજન લઈ રહ્યા છે. તો તમે સુરાપુરા દાદા ધામ આવો છો તો તમને અહીંયા ભોજનની સુવિધા મળી રહેવાની છે. મિત્રો, આ ગાડી કોની છે તે તમે કમેન્ટમાં જણાવજો. તમે આ ગાડી ઘણી બધી વખત ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુક પેજ પર જોઈ જ હશે. તો આ ગાડી કોની છે અને કોણ ફેરવે છે તે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. તો તમે આ ગાડી ઓળખી ગયા હશો તો જલ્દી જલ્દી કમેન્ટ કરો અને કમેન્ટમાં જણાવો કે આ ગાડી કોની છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ બીજી બાજુ, જ્યાં તમને જમવાની સુવિધા મળી રહેવાની છે. તો કે આ રીતે તમે જોઈ શકો છો કે અહીંયા ભક્તો જમી રહ્યા છે. તો ચાલો આપણે આગળ વધીશું અને તમને બીજો વ્યૂ બતાવીશું. ચાલો, જય સુરાપુરા દાદા.
દાદાના પાટોત્સવની ધૂમધામ તૈયારીને ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. તો તમે આ વ્યૂ જોઈ શકો છો. આ surapura dada મંદિરના બહારનો વ્યૂ છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ત્યાં આગળ ભોજનશાળાનું રસોડું છે, ત્યાં આગળ વિડીયો શૂટ કરવાની સખ્ત મનાઈ છે. તો તે છે ભવ્ય મોટું રસોડું, જે ગઈકાલ રોજ અહીંયા આવતા લોકો માટે ભોજન બનાવવામાં આવશે. ને તેની બાજુમાં જ છે સુંદર મજાની ભોજનશાળા, જ્યાં કાલે અહીંયા આવનાર લોકો માટે સુંદર મજાની ભોજનની સુવિધા મળી રહેવાની છે. તો કંઈક આ રીતની તમને સુવિધા જોવા મળવાની છે. તો આ છે surapura dada ધામ ભોળાદ મંદિરનો વ્યૂ, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય surapura dada લખી દેજો. તો મિત્રો, આપણે surapura દાદાના દર્શન કર્યા, ત્યાર પછી ભોજનશાળાનો વ્યૂ જોયો અને surapura દાદાનો બીજો બધો ઘણો બધો વ્યૂ જોયો અને યજ્ઞશાળાનો વ્યૂ પણ જોયો. અને હવે આપણે આવી ગયા છીએ એવી લોકેશને જ્યાં ગઈકાલ રોજ દાદાના સાનિધ્યમાં લાખો લોકો આ લોકેશને ભેગા થવાના છે અને જે ગુજરાતના નામચીન કલાકારો છે તો અહીંયા ગઈકાલ રોજ ભવ્ય ડાયરો કરવાના છે. તો આપણે ત્યાંનો પણ વ્યૂ જોઈશું અને તમને તેમની માહિતી આપીશું. તો ચાલો જઈએ આપણે તે ગ્રાઉન્ડની અંદર અને તમને ગઈકાલ રોજ શું શું જોવા મળવાના છે અને કયા કયા કલાકારો આવવાના છે તેના વિશે થોડી માહિતી આપીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા કેટલો વિશાળ અને ભવ્ય ગેટ બનાવવામાં આવ્યો છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો. તો ચાલો જઈએ આપણે તે ગ્રાઉન્ડ તરફ અને તમને બાકીનો વ્યૂ બતાવીએ. ચાલો, જય surapura dada. તો મિત્રો, આપણે દાદાના સાનિધ્યમાં દાદાના પાટોત્સવ નિમિત્તે અહીંયા જે વ્યૂ જોવા માટે આવ્યા હતા ત્યાં આગળ આપણને એક મિત્ર મળ્યા છે, જે અશોકભાઈ છે. જય માતાજી સાહેબ.
જય માતાજી, જય surapura dada ભોળાદ.
હા, તો તમે મારું નામ કહો પહેલાં.
મારું નામ છે અશોકભાઈ ઢાપા, હું જામનગરથી આવું છું.
ઓકે, જામનગરથી આવો છો ને કેટલા ટાઈમથી આવો છો?
હાજી, અહીંયા તો હું આ પહેલી જ વાર આવ્યો છું.
પહેલી વખત આવ્યા છો.
હા,
ઓકે, તો તમને આ જગ્યાની કઈ રીતે માહિતી મળી?
ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સઅપ છે, ફેસબુક છે.
ઓકે, તો તમે શું કારણથી અહીંયા આવ્યા છો એ જરાક જણાવશો?
બસ દાદાનો 8મો પાટોત્સવ છે, એ નિમિત્તે દાદાના દર્શન કરવા માટે અમે અહીંયા આવ્યા હતા.
ઓકે ઓકે,
અને એની સુવિધા, જમવાનું વ્યવસ્થા બહુ સરસ છે, જેથી દર્શન કરીને બહુ આનંદ થયો.
હા, સરસ. ઓકે ઓકે, તો તમે બીજું કંઈ આમ જોવા મળ્યું સર, આમ કંઈ નવું?
હા, દાદાના દર્શન કર્યા, મંડપમાં વ્યવસ્થા સારી છે, ભોજન પ્રસાદ સરસ છે,
સારી છે ને? આપણે જે સેવકો છે તેમની તમે સેવા કેવી લાગી?
સેવા બહુ સરસ છે, સેવા બહુ સરસ છે.
સરસ છે. ઓકે, એ તો તમારો અનુભવ એક વાત કહો કે તમને કેવી મજા આવી અહીંયા?
અહીંયા અમને તો બહુ મજા આવી.
બહુ મજા આવે છે. ઓકે
અમે પહેલી જ વાર દાદાના દર્શન આવ્યા હતા અને બહુ અતિ આનંદ થયો અમને.
ઓકે, તો પોતાનું સાધન લઈને આવ્યા છો?
હા, સ્વતાથી જ જામનગરથી.
ઓકે, તો જામનગરથી આવ્યા છો. તો અશોકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારા વ્યુઅરને આટલી બધી જોરદાર માહિતી આપવા માટે. તો ચાલો, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
ચાલો,
મિત્રો, તમે આવતીકાલે સુરાપુરા દાદાના પાટોત્સવમાં આવશો એટલે તમને કંઈક આવો વિશાળ રજવાડી પ્રવેશદ્વાર જોવા મળશે, જેમાંથી પસાર થઈને તમે એવી એક જગ્યાએ પહોંચશો જ્યાં આવતીકાલે ગુજરાતના નામચીન કલાકારો અહીંયા ડાયરાની રમઝટ બોલાવવાના છે. તો મિત્રો, આ પ્રવેશદ્વાર તમે જોઈ શકો છો કે કેટલો વિશાળ અને કેટલો સુંદર છે. તો ચાલો આપણે અંદરની તરફ જઈશું અને તમને આ અંદરનો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો ને વિડીયો પૂરો જોજો. તો ચાલો જઈએ આપણે અંદરની તરફ.
જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
ક્યાંથી આવો છો મોટા?
સુરત. સુરત.
સુરતથી. સેવામાં છો?
હા, સેવામાં છે.
ઓકે, તો કેટલા દિવસથી સેવામાં છો તમે?
3 દિવસ.
3 દિવસથી. જીક મોટી બોલજો. 3 દિવસથી સેવામાં છો.
3 દિવસ. હા, 3 દિવસ.
તો શેની સેવા આપો છો તમે અહીંયા? પાર્કિંગની છે કે કોઈ રસોડાની સેવા છે?
Parking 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 parking.
પાર્કિંગ સેવા છે. ઓકે, તો તમે કેટલા ટાઈમથી આવો છો અહીં?
3 દિવસ.
3 દિવસથી. એટલે આવો છો કેટલા ટાઈમથી? આ પહેલી ફર્સ્ટ ટાઈમ છે?
પહેલી વાર છે, પહેલી વાર છે.
ઓકે, તો તમને કેવો લાગ્યો એનો નજારો?
નજારો સારો છે, સારો.
સારો છે ને? તો તમને અહીંયા જમ્યા લીધું, બધે પ્રસાદ લીધી તો તમને મજા આવી?
હા, પ્રસાદી દાદાને લીધી, ધામ લીધી. અને હું ઝાઝા ટાઈમથી આવું છું, એટલે મારે 100 મહિનાથી તો રેગ્યુલર સેવામાં હું આવું છું.
સેવામાં આવો છો 6 મહિનાથી? ઓકે, બરોબર છે.
હા, 6 મહિનાથી નથી. આમ તો વરસ દિવસ પૂરું થઈ જાય, 6 મહિનાથી એમ તો અમારે રેગ્યુલર આવી જ છે. આમ વરસ દિવસ પૂરું થાય.
તો બધા તમે બધા ઓકે, તો તમે બધા સેવામાં જ છો ને?
સેવામાં છે.
બધા સુરતના છો?
અને હું ભાવનગર જિલ્લામાંથી, જરિયા, ભાવનગર જિલ્લા, ભાવનગરથી જિલ્લા, રામસિંહભાઈ જાદવભાઈ પરમાર, જરિયા ગામ.
તમે ભાવનગરના છો? ઓકે, તો પોતપોતાનું નામ જરા જણાવી દો. ઓકે, તમારું સાહેબ આપણે?
હરીશભાઈ સાવડા, ગામ જરિયા.
હરીશભાઈ ચાવડા. ઓકે
સુરતથી સંજયભાઈ રણછોડભાઈ.
ઓકે, ચંદુભાઈ ઠાકોર બોરસદથી.
ચંદુભાઈ ઠાકોર, બોરસદ.
ઓકે, શું વાત છે, અમારા કોરોના છે આ તો
રાજેશભાઈ કાંતિભાઈ બોરસદ.
બોરસદ. ઓકે, તો સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર અમારા વ્યુઅરને એટલી જોરદાર માહિતી આપવા માટે. તો ચાલો, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
ચાલો, તો મિત્રો ફાઇનલી આપણે જે લાઈવ પ્રોગ્રામ થવાનું છે તે જગ્યા પર આવી ગયા છે અને તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા કેટલું મોટું આ ગ્રાઉન્ડ બનાવ્યું છે ને જેમાં ગઈકાલ રોજ ગુજરાતના મોટા મોટા કલાકાર જેમ કે કીર્તિદાન ગઢવી, હકાભાઈ ગઢવી, ગોવિંદભાઈ ગઢવી અને પોપટભાઈ માલધારી અને નિકુલલાલ ગઢવી અહીંયા ગઈકાલ રાત્રે પ્રોગ્રામની રમઝટ બોલાવવાના છે. તો આ છે તે ગ્રાઉન્ડ જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો અહીંયા ખૂબ જ મોટું ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, જેમાં નેટની પણ સુવિધા રાખેલ છે, જે અહીંયા આવતા લોકો શાંતિથી બેસી શકે અને લાઈવ પ્રોગ્રામનો આનંદ માણી શકે. તો કંઈક આ રીતની અહીંયા સુવિધા છે જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો, જે સ્ટેજ બનાવવામાં આવ્યો છે તેની તરફ આપણે જઈશું અને તેનો પણ વ્યૂ તમને બતાવીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ કેટલું મોટું ગ્રાઉન્ડ છે, જ્યાં સુંદર મજાની આ લાઈવ પ્રોગ્રામ કરવાની જગ્યા રાખેલ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો જઈએ આપણે તે સ્ટેજ તરફ, જ્યાં ગઈકાલ રોજ ગુજરાતના મોટા મોટા કલાકાર ડાયરાની રમઝટ બોલાવવાના છે. તો તમે વિડીયોમાં જોડાયેલા રહીજો અને વિડીયો પૂરો જોજો. ચાલો, જય સુરાપુરા દાદા. તો મિત્રો જુઓ, આ નાનો બાળક સુરાપુરા દાદાના પાટોત્સવમાં સેવા આપી રહ્યો છે. તે મંડપ ડેકોરેશનની સાથે જુઓ સુંદર મજાની સેવા આપી રહ્યો છે. તો આ નાનો બાળક પણ દાદાના પાટોત્સવમાં સેવા કરી રહ્યો છે. તો મિત્રો આ છે દાદાનું સાનિધ્ય, જ્યાં દાદાના પાટોત્સવની તૈયારીઓ થઈ રહી છે ને અહીંયા ભવ્ય એવું સ્ટેજ બાંધવામાં આવ્યું છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો, હવે આપણે ફાઇનલી આપણે આવી ગયા છે સ્ટેજની પાસે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ભવ્ય સ્ટેજ બનાવવામાં આવ્યો છે, જ્યાં ગઈકાલ રોજ દાદાના પાટોત્સવ નિમિત્તે ગુજરાતના મોટા મોટા કલાકારો જેમ કે કીર્તિદાન ગઢવી, હકાભાઈ ગઢવી, ગોવિંદભાઈ ગઢવી, પોપટભાઈ આહિર અને નિકુલદાન ગઢવી અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને અહીંયા ડાયરાની મોજ બોલાવવાના છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે તે સ્ટેજ. તો ત્યાંનું હજુ લાઇટિંગનું કામ ચાલુ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા રંગબેરંગી લાઇટિંગનું ફિટિંગ થઈ રહ્યું છે. તો મિત્રો, ગઈકાલ રોજ તમે દાદાના પાટોત્સવમાં જરૂરથી આવજો, તમને અહીંયા ખૂબ જ મજા આવવાની છે અને ખૂબ જ જોવાની મજા આવશે. તો તમે કંઈક આ રીતના અહીંયા સુવિધા મળી રહે છે. તો મિત્રો, તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય surapura dada લખી દેજો અને આવાને આવા નવા નવા બીજા વિડીયો જોવા માટે આપણા પેજને હાલ જ ફોલો કરી લેજો અને આજના આ વિડીયોને વધુમાં વધુ સુરાપુરા દાદાના ભક્તો સાથે શેર કરી દેજો. અને સુરાપુરા દાદાને માનતા હોય તો આજના આ વિડીયોને લાઇક કરી અમારી આ યુટ્યુબ ચેનલ ચિરાગ પરમાર બ્લોગને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ પર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો પણ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણી મુલાકાત થશે ગઈકાલ દાદાના પાટોત્સવમાં લાઈવ ડાયરાનો જે રમઝટ બોલવાની છે તેની અંદર. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. તો ચાલો મિત્રો, જય surapura dada. તો જય surapura dada. મિત્રો, તમે સૌ જાણતા જ હશો કે surapura dada ધામ ભોળાદ ખાતે દાદાનો ૮ મો પાટોત્સવ આવતીકાલે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. તો તમને બધાને ખબર જ હશે કે માંડવરાયજી ગ્રાફિક દ્વારા સુંદર મજાની સેવા આપવામાં આવી હતી, જે તમારી ગાડી અને બાઇકની પાછળ સુંદર મજાના બેનરો અને સ્ટીકરો લગાવવામાં આવ્યા હતા. તો આપણે આજે ભોળાદ ખાતે આવ્યા હતા અને ભોળાદમાં આપણને માંડવરાય ગ્રાફિક્સના ઓનર મળી ગયા છે. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ અને તેમને સુરાપુરા દાદાના પાટોત્સવના કેટલા બેનરો અને કેટલા સ્ટીકરો ગાડીઓની અને બાઇકની પાછળ લગાવ્યા અને કેટલી જોરદાર સુવિધા આપી તેના વિશે તમને થોડી ઘણી માહિતી આપીએ. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે માંડવરાય ગ્રાફિક્સના ઓનર, તો આપણે તેમની સાથે વાત કરીશું. તો તમે કંઈક જોઈ શકો છો કે આ બધા માંડવરાય ગ્રાફિક્સના યુવાનો છે, જેમને દાદાના પાટોત્સવના બેનરો અને સ્ટીકરો ગાડીઓની અને બાઇકોની પાછળ લગાવ્યા હતા. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ અને તમને વધારાની માહિતી આપીએ. જય surapura dada.
જય surapura.
શું નામ આપણે તમારું સાહેબ?
પૃથ્વીરાજસિંહ પરમાર.
પૃથ્વીરાજસિંહ પરમાર. તો તમે આપણે દાદાના પાટોત્સવ નિમિત્તે જે બેનર અને સ્ટીકરની સુવિધા આપી હતી, સેવા આપી હતી, તે તમે કેટલા લગાવ્યા અને કઈ કઈ ગાડીઓને લગાવ્યા, શું લગાવ્યું એ કહી દો અને એનો ચાર્જ શું લીધો હતો એ કહી દો.
આમાં ખાલી મટીરિયલનો ચાર્જ લીધો છે, ફ્રી ઓફ જ છે.
મટીરિયલનો ચાર્જ લીધો હતો. ઓકે, તો તમે અંદાજ તમે કેટલી ગાડી પાછળ લગાવ્યા છે?
અમે મિનિમમ 500 ગાડીઓ લગાવી હતી.
આ છે માંડવરાય ગ્રાફિક્સના ઓનર, જેમને આપણે જણાવ્યું કે તેમને 500થી વધારે ગાડીઓની પાછળ બેનરો લગાવ્યા છે. તો પૃથ્વીરાજસિંહ, તમારો ખૂબ ખૂબ આભાર જે તમે સુંદર મજાની સેવા આપી તેના બદલ. તો આ બધા તમારા જે છે યુવકો માંડવરાય ગ્રાફિક્સના જ છે બધા?
હા, એ બધું
આખું તમારું ગ્રુપ જ છે. ઓકે, તો આજે માંડવરાઈ ગ્રાફિક જે તેમની શોપ છે તે આપણે બંધ હશે ને?
હા, બંધ.
બંધ છે. તો જો સાહેબ તમે કે આ બધા યુવકો આજે દાદાના પાટોત્સવમાં સેવા આપી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે કેટલા બધા યુવકો છે. મિત્રો, બપોરનો સમય છે, લગભગ 1:30નો સમય છે. ખરા તાપમાં આ યુવકો સેવા સુંદર મજાની આપી રહ્યા છે. તો મિત્રો, આ યુવકો માટે એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી દેજો. તો ચાલો મિત્રો, જય સુરાપુરા દાદા. ચાલો.